મોઢે નહીં બાંધું તો હું કાળો પડી જઈશ ભાઈ, કાળો પડી જઈશ તો પછી મજા નહીં આવે. તો મેન વસ્તુ એ છે કે આમાં પાવડો જ ન હાલે, હાથે હાથે નાકા વાળવા પડે એમ છે. હાથે નાકા વાળી વાળીને તો આમ તો આંગળીના ટેરવાય રહી ગયા છે, ફાટી ગયા છે એમ સમજો. અહીંયા લગીનો ઠેઠ પગ અંદર ગયો, એવડો તરાડિયો પડી ગયો છે અંદર. એટલો તો ખાલી થાકી ગયો યાર આજ તો પાણી વાળે વાળે બરોબર. એક તો તડકો બધી બાજુ. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા મારા નવા યુટ્યુબના વ્લોગમાં. સવાર પડી ગઈ છે, સૂર્ય ભગવાન નીકળી ગયા છે, જો ક્યાં ચડી ગયા છે બધા, જાગી તો ગયા જ હશે. હું આવી ગયો છું ખેતરે. ખેતરમાં આજે કામ કરવાનું છે ઘણું ભાઈ. ખેતરમાં આવ્યા છે, કામ તો કરવું જ પડશે. હવે બન્યા રહેજો આગળ વિડીયોમાં, જોશું નવું નવું કરવાનું છે. આજ અલગ જ પ્લાન છે કંઈક, બહુ મજા આવશે આગળ આજના વિડીયોમાં. તો તમને નવો લુક જોવા મળવાનો છે આજે, તો બન્યા રહેજો આગલા આગળ. તો આવી ગયા છીએ પાછા ઓન ફિલ્ડ. માથે કફન બાંધી દીધું છે, કોટ કાઢી નાખ્યો છે. આગળ જ આવી છીએ એટલે યુદ્ધ લડવા મોટું હાલ્યા જ આવી છે. આજ તો ભૂકા કાઢી નાખવાના છે ભાઈ, બાંધણ થવાની એવું લાગે છે મારી તો. હાલો જાઉં છું આગળ આગળ. હવે તો કોઈ છે નહીં, હારે એકલો જ છું અત્યારે તો. કામ કરવાનું એકલાને જ છે આજ આખો દિવસ. કોઈક આવે તો સારું છે સપોર્ટમાં, નકર હું તો બુશેટ જેવો લાલ થઈ જવાનો છું. તો ભાઈ ખેતરમાં જાઉં છું, પાણી ચાલુ કરવાનું છે આજે તો. આજ આખો દિવસ પાણી વાળવાનું છે ખેતરમાં. કેવી રીતે વાળવાનું છે, કેવું પાણી હોય જીરુની અંદર દેખાડી, જોતા રહેજો ભાઈ. આ જીરુમાં નહીં પણ ઈસુકબુલ છે, આ ઈસુકબુલ જીરું છે, એની અંદર જો આવી ડુંડીઓ આવે ને આ પાણી વાળવાનું છે. અને જો આ લાઈન છે, આ છે બહુ ઝાઝી આ ઘી અને આવે છે ભોગાવામાંથી પાણી અહીંથી લાવવાનું, કે દાર બાર તો હોય નહીં, એટલે દરિયાનો એક એક ભાગ જ ગણાય એ ભોગાવો. અહીંથી લાવી એટલે કેટલું ખબર, દોઢેક કિલોમીટર જેટલી જેટલી લાંબી લાઈન છે ત્યાંથી પાણી લાવશું મશીનથી. મારા ભાઈ ગયા છે મશીન ચાલુ કરવા, હું જાઉં છું પાણીએ. આ જે લાઈન રહી ને એની અંદર મશીન બંધ છે, હમણાં ચાલુ થશે એટલે પાણી આવશે. કેવી રીતે પાણી વાળવાનું છે ને કેવી હાલત થશે ને એ તમે જોઈ લેજો. અત્યારે હાલી હાલીને થાકી ગયો, થાકીને તો અહીંયા માઇન માઇન પોગ્યો છું. અહીંયા પાણી નીકળશે, બંબો અહીંયા પડવાનો છે. પગમાં મહેંદી તો લાગી ગઈ છે, કોઈને લગાડી હોય તો કહેજો, મહેંદી મફતમાં લાગી જાય, આપણે પૈસા પૈસા નથી લેતા અમે. હા, મફતમાં લગાડી દેવું મહેંદી. પાણીની વાટ જોઈને ઊભો છું, પાણી આવશે થોડી વારમાં, આથી ચાલુ થાય અને આમ જાય. જો આ ઈસુક બોલ છે અમારું ખેતર. આની વિશે બીજા અલગ વિડીયો બનાવશું. અત્યારે તો ફોકસ પાણી વાળવા પર કરવી. તારે ક્યારની વાટ જોઉં છું, પાણી કંઈ આવતું નથી. થોડી વારમાં આવી જવાનું છે, પોગવા પર છે. એ આવ્યું પાણી તો આવ્યું. ઓ બાય બાય. ઓ એ પણ આ તો છે ને લોહી હોય તો ઠારી દેવાનું એવું લાગે. લ્યો લોહી જમાઈ દેવાનું, એટલું ટાઢું પાણી છે. નીકળ જલ્દી આમાંથી બહાર નીકળી જવા દે મને. સમજો પગ અડ્યું ને તા તો પગ જામી ગયા ને એટલું ટાઢું પાણી છે. ભાગો ભાગો અહીંથી. તો પાણી તો આવી ગયું છે. કાલે અહીંયા આ નાકું બંધ કર્યું હતું, એટલું પીધું હતું. કાલે આ કેરો ને એટલો પી ગયો તો. આજે આમાં જાય છે પાણી. જોવો આમાં હાલ્યું જાય છે પાણી ધીરે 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 કરતું. પગ એવા બળે છે ને, હાવ લોહી અંદર જામી ગયું ને એવું લાગે છે પાણીમાં. બહુ ટાઢું પાણી છે. આ જમીન અંદર તળિયા તો જોવા પડ્યા, તમે દેખાડો છો કેવા તળિયા પડ્યા છે, ફાડી નાખે એવા. તો બીજું શસ્ત્ર લઈ લગાડી દીધું છે મોઢે, કારણ કે સૂર્ય ભગવાનની અસીમ કૃપા થાય છે મારી માથે ભાઈ. એટલે સૂર્ય ભગવાન કૃપા કરીને બેઠા છે માથે, બરોબર માથે આવી ગયા છે. એટલે મોઢે બાંધવું પડે એમ છે. મોઢે નહીં બાંધું તો હું કાળો પડી જઈશ ભાઈ. કાળો પડી જઈશ તો પછી મજા નહીં આવે મને. કાળો તો ન પડે ને. સૂર્ય ભગવાનની અસીમ કૃપા થાય છે ભાઈ. પાણી ઘણું પીવે છે, ધીમું ધીમું હાલે છે અમુક અમુક જગ્યાએ, અમુક અમુક જગ્યાએ ફાસ્ટ હાલે છે. લાઈન બંધ કરવી છે. બનાવી રહેજો આગળ આગળ, જોતા રહેજો આગળનો વિડીયો. આ બધા ભરાઈ ગયા કેરા આખે આખા. અહીંયા લાઈન વાળીને મૂકી દીધી છે. લાઈન તો બંધ કર, મશીન બંધ કર્યું છે. આમ બીજી ઓલો શેડો રહ્યો ને એ હાંધો ખોલીને બીજું અહીંયા પાણી ચાલુ કરવાનું છે, કારણ કે આ પટ્ટો તો અત્યારે પી ગયો છે, આ સાઈડે પી ગયું છે, ઓલી સાઈડ જઈને બીજે ચાલુ કરવાનું છે પાણી. તો અહીંયા ફૂટી ગયો, આ ફૂટવું ન જોવે ભાઈ, બંધ કરી દેવાનું છે આને, નકર ખીજા છે મને. આ પાણીવાળા બીજું બધું કાંઈ નથી નડતું. મેન વસ્તુ છે કે આમાં પાવડો જ ન હાલે. હાથે હાથે નાકા વાળવા પડે એમ છે. હાથે નાકા વાળી વાળીને તો આમ તો આંગળીના ટેરવાય રહી ગયા છે, ફાટી ગયા. તો બહુ પડવા મીણો છે. જો આ હાંધો કર્યો છે, હવે આ હાંધેથી પાણી હવે આમ જાય, સીધું જતું તો અહીંથી વાળ્યું છે પાણી. તડકો તો પડવા મીણો છે, પાણી આવે તારે થાય. હજા જવી કઈ જગ્યાનું પાણી આવે છે, પણ હજી પાણી અહીંયા જ પહોંચ્યું છે. બોલ ના, પાણી અહીંયા પહોંચ્યું એ તો ઠીક છે, પણ અહીંયા તરાડિયા તો જો પડ્યા. ઓહો એ પાણી કેનું હાલે? આમ જો તરાડિયા દેખાડો ભાઈ, આમ જો આમાં ઓહો પગે ખૂટી ગયો આમાં તો, ભાગો આમાં તો વાગે છે હોતે. આ તરાડિયા જો, આમાં પાણી કેટલું જાય છે ખબર છે? હાલું જ જાય છે, હાલું જ જાય છે.
કઈ જુગનું હાલું જ જશે, એવડા તરાડિયા પીડ્યા છે આમાં. એમ લાગે કે ધરતી અહીંયા જ ફાટી ગઈ છે, આમ અંદર અંદર પાણી હાલ્યું જાય છે આમાં. ફોનમાં નહીં દેખાતું એમ જો તરાડિયા તો જો, આમાં પાણી પાવાનું છે આજ. હજી પાણી તો એને જ પહોંચ્યું જો, એમાંથી જ ક્યાંક જાય છે, ક્યાં જતું હોય કોને ખબર પાણી. અહીંયા પાણી જાય છે અંદર, અહીંયા પહોંચ્યું છે અંદર અંદર, અહીંયા ઠેઠ પહોંચ્યું છે હજી તો અંદર અંદર હાલ્યું જ જતું છે ક્યાંક ને ક્યાંક. બહુ પાણી જવાનું છે આમાં તો.
હાશ થાકી ગયો યાર આજ તો પાણી વાળે વાળે બરોબર. એક તો તડકો બધી બાજુથી આવ્યો અને હેઠો કોઈ વાત પાણી હાલે નહીં તળિયામાં, થાકી ગયા આજ તો. સારી પૈટના થાકી ગયો છું હવે. જીરુની અંદર નહીં જ એવી વસ્તુ ઉગતી હોય, જેમ કે આ વસ્તુ છે, જોઈ લો, આમ મસ્ત છે, એક નંબર છે, પીળા કલરના ફૂલ આવે. આને શું કહેવાય, તમે શું કહેવાય આને? અમારા અહીંયા તો બધાને હુવા દાણા કે. આ એટલે એ દવામાં જ કામ આવે. આખું પીળો છોડવો થાય અને ઘણો ઊંચો થાય. આ મસ્તીનું આવે, આ કાંઈક દવામાં લેવાય છે, જોઈ લો. તમે શું કહો છો એ કોમેન્ટ કરજો આને.
હવે ટાઢો પૂર તો થઈ ગયો છે, તડકો ઓછો લાગે છે, તો માથેથી છોડવું નથી, કારણ કે વાળ હવે આડા આવશે પાછા, એટલે માથે છોડવાનું થતું નથી. ટાઢો પર થઈ ગયો છે, વાદળ આવી એક એકથી તે સારું છે, ભગવાન ભરોસે થઈ ગયું છે થોડું ઘણું. પણ થાક તો બહુ લાગ્યો છે યાર આજ. પાણી વાળતા વાળતા તો ગુજરી જાય આમાં, નહીં નવા નવા માણસો હોય ને તો ગુજરી જાય ભાઈ પાણી વાળતા વાળતા. જોવો છો તરાડીઓ કેટલા પગ અંદર વેજાય છે ગારામાં, જોજો હમણાં તમે આથી એટલો પગ અંદર વ્યો ગયો છે ગારામાં, એટલે નીકળતોય નથી. જો અહીંયા લગીનો ઠેઠ પગ અંદર ગયો, એવડો તરાડિયો પડી ગયો છે અંદર. એટલો તો ખાલી પગ ગયો, અંદર પાણી કેટલું ઊંડું ગયું હશે તો હવે રામ જાણે. એવા તરાડિયા પડી ગયા છે આમાં.
આ ખાનામાં કે પાણી નથી આવતું જો, પણ અહીંયા પાણી છે. આનું શું કર્યું? અને હેઠળ પાણી છે, એ પાણી છે ને પાછું અહીંયા છે, આમાંથી અહીંયા ચાલુ છે પાણી, આમાં આમાંથી થઈને આ ખાનામાં અહીંયા તો પહોંચ્યું છે અને આમ આગળ વટી ગયું છે. ક્યાં ક્યાં પહોંચ્યું છે અંદર અંદર તો બોલો, એવડા તળિયા પડી ગયા.
હવે સૂર્યદેવ પણ અસ્ત થઈ ગયા છે, હવે સૂર્યાસ્ત થઈ ગયું છે, મશીન બંધ કરવાનો ટાઈમે થઈ ગયો છે. હાલો તારે એ જય સૂર્યનારાયણ ભગવાન તાર. તો ફાઇનલી આપણો યુટ્યુબનો વ્લોગ પૂરો થયો છે, આજનો દિવસ પૂરો થાય છે ભાઈ, પાણી બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો, કેવી હાલત થાય છે તમે જોઈ જ છે. સપોર્ટ કરતા રહેજો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને જાજો, બાકી જોતા રહેજો. આપણે હારે જ સેવી નહીં નવા વિડીયો તમને જોવા જ મળશે. સપોર્ટ કરજો, લાઈક કોમેન્ટ શેર કરજો. તો મળશું આગલા બ્લોગમાં. જય માતાજી.